વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાના વિઝનને સાકાર કરવા અંતર્ગત સુરતને ગ્રોથ હબ તરીકે પસંદ કરવામાં આવ્યું છે, જેમાં સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે સુરત સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સાથેના Surat Economic Development Growth Hub પ્લાનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોન્ચિંગ કરવામાં આવશે, જે માટે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત સરકારના નીતિ આયોગ તરફથી સમગ્ર ભારત દેશમાં ચાર સિટીઝને સિલેક્ટ કરવામાં આવ્યું છે, જેમાં સુરત શહેર અને સુરતના આજુબાજુના જો જિલ્લાઓ છે, ભરૂચ, નવસારી, તાપી, વલસાડ અને ડાંગ્સ, એ તમામને એક ક્લસ્ટર બનાવીને સુરત ઇકોનોમિક ગ્રોથ હબ તરીકેનું 2047 માટેનું વિકસિત ભારતનું પ્લાન બનાવ્યું છે. 19મી તારીખે ભારત સરકારશ્રી તરફથી અને ગુજરાત સરકારશ્રી તરફથી એક સંયુક્ત કાર્યક્રમનું આયોજન સુરત શહેરમાં કરવામાં આવી રહ્યું છે, જેમાં આ પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે અને આમાં સાઉથ ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી લોકો ભાગ લેનાર છે. આજે આ પ્લાન માટેની જો મીટિંગ્સ છે એ કરવામાં આવી છે.